નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ 10નું રિઝલ્ટ આજે જાહેર થઈ ગયું છે અને ઘણા વિદ્યાર્થીઓ 1, 2 કે 3 વિષયમાં નાપાસ થયા છે, તો એ લોકોને હવે શું કરવું, કેવી રીતે ફોર્મ ભરવું અને કેટલી ફી ભરવાની તેના વિશે માહિતી મેળવીએ. વિષય છે આજનો કે 1, 2 કે 3 વિષયમાં અનુત્તીર્ણ થનાર એસએસસી માર્ચ 2024ના ઉમેદવારો માટે લેવામાં આવનાર પૂરક પરીક્ષા તથા દફતર યાદીની ચકાસણી. આથી ગુજરાત રાજ્યની તમામ નોંધાયેલી માધ્યમિક શાળાઓના વડાઓને જણાવવાનું કે પ્રવર્તમાન પરીક્ષાઓ વિનિમયો અનુસાર જે વિદ્યાર્થી માર્ચ 2024ની પરીક્ષામાં ગેરહાજર હોય અથવા તો 1, 2 કે 3 વિષયમાં નાપાસ થયેલો હોય તો તેમને 1, 2 કે 3 વિષયની પરીક્ષા આપવા ઈચ્છતા હોય તેવા પરીક્ષાર્થીએ 2024ની પૂરક પરીક્ષામાં આપી શકે છે. આ પૂરક પરીક્ષાના આવેદનો પત્ર બોર્ડની વેબસાઇટ gseb.org પર ઓનલાઈન ભરવાના રહેશે. આવેદનપત્ર તથા ફી શાળા દ્વારા ફક્ત ઓનલાઈન માધ્યમથી સ્વીકારવામાં આવશે, રૂબરૂ જમા કરાવવાની નથી. માર્ચ 2024ની ધોરણ 10 એસએસસીની પરીક્ષા એ સેમ જ છે કે ભાઈ હવે જોઈએ કેટલી ફી ભરવાની છે. તો ઉમેદવારો માટે ફીની રકમ એક વિષયની 145 રૂપિયા ભરવાના, બે વિષયમાં નાપાસ હોય તો 205 રૂપિયા ભરવાના, જો ત્રણ વિષયમાં નાપાસ હોય ને ફરીથી એક્ઝામ આપવાની હોય તો 265 રૂપિયા એ લોકોને ફી ભરવાની છે. ખાસ નોંધ જોઈએ કે કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવાર એટલે કે છોકરીઓ માટે અને જે ખોડ ખાપણવાળા વિદ્યાર્થીઓ હોય તે લોકોને એક પણ રૂપિયા ફી ભરવાની નથી, તે લોકો એમને એક્ઝામ એમની એમ આપી શકે છે. સરકારશ્રીએ પરીક્ષા ફી ભરવામાંથી એ લોકોને મુક્તિ આપેલ છે. કોને કોને? તો ભાઈ કન્યા એટલે છોકરીઓને અને દિવ્યાંગ ઉમેદવારને. કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવાર પાસેથી પરીક્ષા ફી લેવાની રહેતી નથી, પરંતુ પૂરક પરીક્ષા માટે ઓનલાઈન એ લોકોને ઓનલાઈન રજિસ્ટ્રેશન તો ફરજિયાત કરવાનું છે, ફી ભરવાની નથી. આ સરકારશ્રી દ્વારા જે નવા નિયમ બહાર પાડેલા છે તેની માહિતી છે અને 20% સાથે એ લોકોએ પાસ કરેલો હોવો જોઈએ 10મું ધોરણ. હવે જોઈએ કે પાસ કેટલા માર્ક્સે થવાનું. તો માર્ચ 2024ની પરીક્ષા માટે નોંધાયેલ નિયમિત ઉમેદવારે પાસ થવા માટે શાળાકીય મૂલ્યાંકન એટલે કે જે લોકોને ઇન્ટરનલ 20 માર્ક્સ ગણવામાં આવે છે તે માર્ક્સને ધ્યાનમાં લેવાના નથી. જે બોર્ડનું પેપર છે એમાંથી 80માંથી 26 માર્ક્સ તમારા થતા હોય તો જ તમે પાસ ગણાવશો. 100માંથી 33 થતા હોય તો પણ તમે ફેલ ગણાવશો, કેમ કે 20 માર્ક્સ ઇન્ટરનલના આ લોકો હમણાં ગણવાના નથી. તમારા 80માંથી 26 થઈ જતા હોય તો જ તમે બોર્ડમાં પાસ ગણાવશો. નામ સુધારા માટે અને અટક સુધારા માટે પણ 3 મહિના સુધી તમે અરજી કરી શકો છો. એના પણ પરિસ્થિતિ છે જે આગળના વિડીયોમાં મેં મૂકેલો છે કે રીએસેસમેન્ટનું ફોર્મ કેવી રીતે ભરવું. 12માવાળાનું 10માવાળાનું સેમ જ છે. તેથી આ વીડિયો દરેક તમારા 10મા ધોરણના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી જો તમારો કોઈ મિત્ર ફેલ થયો હોય અથવા નામમાં ભૂલ હોય તો એ પણ પોતાની રીતે માહિતી મેળવી શકે. Thank you.